શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, બે હજાર પચીસની ગિરનાર લીલી પરિક્રમા અને આ પરિક્રમાનો શું ઇતિહાસ છે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, ગરવો ગઢ ગિરનાર અને ગિરનારની ગુફામાં તપસ્યા કરનાર એક સંત, જે ગિરનાર ઉપર જેમ જેમ ડગલા ભરે એમ એમ આખો ગિરનાર ધ્રુજવા લાગતો અને આ ગિરનારની લીલી પરિક્રમા સૌથી પહેલાં શરૂઆત કરનાર મહાસંત શ્રી વેલનાથ બનવા બનવાનો ઇતિહાસની આજે આપણે વાત કરીશું. કહેવાય છે કે જૂનાગઢ તાંબાના ગીરના તાંબાના ગીરના સાસમાં વસેલા એવા પાદરિયા નામના ગામમાં ભક્ત બોઘાજી અને એમની પત્ની અમરબા રહે. બંને પરમાત્માના પરમ ભક્ત હતા. ખેતી મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા અને આગળે આંગણે આવેલા સાધુ મહાત્માની સેવા કરતા અને સાંજે ભજન કીર્તન કરી સનાતન પ્રભુ ભજન જીવન વિતાવતા. અને ચાલીસ વર્ષની ઉંમર થઈ છતાં ઘરે શેર માટીની ખોટ હતી અને બંને દંપતી આ દુઃખ કાયમ સતાવતું. આથી બંને દંપતીએ એવો નિયમ લીધો કે જ્યાં સુધી શિવજી આપણી ઘરે પારણું ન બંધાવે ત્યાં સુધી શિવજીની પૂજા કરી અને પછી જ અન્ન જળ લેવું. અને પછી સવારે વહેલા ઉઠી પાદરિયાથી ભવનાથ ભોળાનાથના દર્શન કરવા જાય. કાયમીકને માટે જંગલમાંથી હાલી દરરોજ પદ પદરિયાથી પદર પદરિયાથી ભવનાથ દાદાના દર્શન કરવા જતા. હવે એકવાર બન્યું એવું કે આ ભક્ત દંપતી ભવનાથ દર્શન જવા નીકળ્યા અને સામેથી કોઈ શુભ કામે જતા કેટલાક માણસો મળ્યા. તેમાંથી એક માણસ ધીમેથી બોલ્યો કે અરે, અત્યારે આ કયા સામા મળ્યા છે? સામા મળ્યા વાંજિયાનું મોઢું જોયું, હવે અપશુકન થશે. આમ ધીમેથી બોલ્યો છતાં દંપતી સાંભળી ગયા અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરતા કરતા ભવનાથ તો પહોંચ્યા, પણ સતી અમરબાને પેલા માણસના વેણ બહુ માઠા લાગ્યા અને મહાદેવને દંડવત પ્રણામ કરીને ધ્રુસકે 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 રડી પડ્યા અને એટલું રડ્યા કે તેઓ બેભાન થઈ ગયા અને ભક્ત બોઘાજી પણ ખૂબ જ રડે છે. અને એવામાં શિવલિંગમાંથી એક ગેબી અવાજ આવ્યો કે અરે બેટા અમર અમર બે બેઠા આવો. અરે ભક્ત બોઘાજી, તમે પણ રડો છો નહીં, તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું અને આવતા વર્ષે તમારે ત્યાં અષાઢી બીજના દિવસે એક સિદ્ધ પુત્ર અવતરશે. બંને ઘરે જાઓ અને ઘરેથી જ મારું સ્મરણ કરજો, આથી અહીંયા આવવાની જરૂર નથી. પછી તો સમય વ્યતીત અને કહેવાય છે કે એ અષાઢી બીજ વહેલી સવારે અમરબાના કથેથી કુખેથી એક બાળકનો જન્મ થયો અને વહેલી સવારે જન્મ થવાના કારણે બાળકનું નામ વેલો રાખ્યું. પછી તો ભક્તિમય વાતાવરણમાં ઉછરેલો વેલો ધીરે ધીરે મોટો થાય છે અને તેની ઉંમર આઠ દસ વર્ષની થઈ અને પોતાનું જીવન સંતવત રીતે સ્વતંત્ર રીતે જીવન જીવવા લાગ્યો. પછી એક દિવસ આ વેલો એની માતા પિતાને હાથ જોડીને એક વિનંતી કરે છે કે હે બાપુ, તમે મને રજા આપો તો હું કોઈ સારા ખેડૂતના ઘરે સાથી પૂર્ણ કરું સાથીપણું કરું અને તમને મદદ કરું, જેથી આપ સુધી સંતો અતિથિઓને સારી રીતે સેવા કરી શકો. અમરબા બોલ્યા કે બેટા વેલા, હજુ તો તું નાનો છે, તને આમ એકલો કેમ મુકાય? અરે મારી મા, જીવન માત્રની ચિંતા તો ઈશ્વરની છે, તો તમે શું કામ મૂંઝાવ છો? તમે મને રજા આપો તો જ્યાં જ્યાં મારું ઋણ બંધ છે ત્યાં જ એ ચૂકવી જ્યાં ઋણ બંધ છે એ ચૂકવીને પાછો આવીશ. બાળ વેલાની વાત સાંભળીને મા બાપે ના છૂટકે રજા આપી અને વેલાજી ઘરેથી નીકળીને જૂનાગઢમાં શેર શેરખંડ ગામે આવે છે અને એ અને કહે છે કે હે પરમાત્મા, મારા ઉપર જેનું જેનું ગયા જન્મનું ઋણ છે એ પવિત્ર વ્યક્તિ પાસે મને પહોંચાડી દો. અને શેરખંડ ગામમાં સાપમાં એક ઘર હતું. એ જ જોતાં જ વેલજી સમજી ગયા કે આ ઘરનો માલિક મારા ગયા જન્મોનો લેણદાર છે અને આ ઘર છે સેજણિયા ગુણવંતાની જસવંત પટેલનું ઘર છે. બધા પટેલોમાં જસવંત પટેલ એક દુબળો ખેડૂત હતો. માંડ માંડ મજૂરી કામ કરે અને પોતાનું ગુજરાન ચલાવે. હવે એક દિવસ જસવંત પટેલની ખખડીએ એક બાળક આવી અને ઊભો રહ્યો અને બોલ્યો, આતા મને કામ રાખશો? કેમ કે છો ભાઈ કોડી છે કોડી છીએ, આતા મને સાથી રાખો. તારું નામ શું છે બેટા? વેલિયો અને વિચાર કરીને જસવંત પટેલે ડોકું ધૂણાવ્યું અને બોલ્યા કે હે વેલિયા બેટા, મારે ઘરે તારો સમાવેશ થાય એવું નથી. બે બે ઉપર ત્રીજાનું પેટ નથી ભરાય એમ. આ સાંભળીને અને ઘરમાંથી એની પત્ની બહાર આવ્યા અને તે પ્રભુ પારણા સ્ત્રી હતા. તેને સંતાન ન હતું અને વેલાને જોતા જ બાઈને મમતા લાગી અને વેલા ઉપર એનો વહાલ છૂટ્યો અને એની ધણીને કહે છે કે કણબી કણબી ભલેને ભલે રહ્યો, કણબી ભલેને રહ્યો, છોકરો એના ભાગ્યનું ભગવાન દઈ દેશે અને આમ તો જુઓ એને જોઈ આપણે આપણું દુ:ખ વિસરું અને આપણો આપણો દીકરો માનીશું. ઘરવાળીની ઈચ્છા જોઈને પટેલ પટેલે લેવાન વેલાને રાખી લીધો અને બોલ્યા કે વેલા, તારો પગાર કેટલો? બેટા, પગાર તો તમને ઠીક લાગે એટલો આપજો આતા, પણ મારે એક નિયમ છે કે નિયમ પાળવો છે કે નિયમ પાળવો જ પડશે. શું નિયમ છે? તારે આજથી આ મારી મા અને મારી મા મને રોટલો કરી દે તો જ હું ખાઈશ, બીજા કોઈના હાથનું રાંધેલું મને ગમશે નહીં. ભલે, બાપ જેવી તારી ઈચ્છા, બાપ જેવી તારી ઈચ્છા. અને કહેવાય છે કે વળતે દિવસે જસવંત પટેલના ઘરમાં રિદ્ધિ સિદ્ધિ વસવા લાગી અને ગામના દરબારે બળદની બે જોડી અને પોતાની જમીન ખેડવા આપી અને પછી તો જસવંત પટેલ અને એનો બાળક વેલો બંને બળદને લઈ ખેતીકામ કરે. આખો દિવસ ખેતરમાં કામ કરે અને રાત્રે અને મા માને આવતાના પગ દબાવ્યા પછી જ સૂતો. અને આ કોળી પુત્ર વેલો જોતજોતામાં જસવંત પટેલનો પડખે જુવાન દીકરો જેવો થઈ ગયો. આમ દિવસો વીતવા લાગ્યા અને પછી પટેલના ઘરે એક પછી એક એમ સાત દીકરા જન્મ્યા અને પટલાણીઓ કહેતા કે મારા વેલાના પગલાં પડ્યા છે એટલે મારું ઘર જાડેરું કુટુંબ બની ગયું છે. પોતાના સાત દીકરા હોવા છતાં વેલા ઉપર હેત ઓછું ન થયું. હવે બન્યું એવું કે એક દિવસ સાંજે વેલો ખેતરમાં મજૂરી કામ કરીને ઘરે પાછો આવે છે અને ત્યારે ફળિયામાં માણસો ભેગા માણસો ભેગા થઈ ગયેલા. ઘરમાં રોકકળ ચાલુ છે અને પટલાણે માને નીચે સુવડાવેલા છે અને બાજુમાં દીવો બળે છે. આ બધું જોઈને વેલો બોલ્યો કે અરે, શું થયું છે મારી માને? વેલા, તારી મા આપણને છોડીને અનંત યાત્રામાં ચાલી ગઈ છે. તારી માને સર્પે ડંખ લીધો છે સર્પે ડંખ દીધો છે, હવે બેઠી નહીં થાય. નાના બાપા, મારે મને જમાડ્યા વિના મારી મા જાય નહીં, મારો નિયમ ભંગ કરે નહીં. એમ કહીને વેલો નીચે નમ્યો અને માને ગળે લગાવીને કહેવા લાગ્યો કે મા ઉઠો, મને રોટલો ઘડી દો, મને ભૂખ લાગી છે. અને ત્યારે તો કોણ જાણે કેમ સાપનું ઝેર ઉતરી ગયું એમ મા બેઠા થયા અને વેલાને પેટી ભેટી ગયા અને ફરી ઘરમાં સોનાનો સૂરજ ઉગ્યો. પછી તો ઘણો સમય વ્યતીત પછી એક વખત ગામના એક માણસે જસવંત પટેલને રાવ કરી કે તારો સાથી ખેતરે ખેતર જઈ ખીજડાના ખીજડાના સાયે આખો દિવસ સૂતો રહે છે અને રાત્રે જ્યારે ભજન હોય ત્યાં ભજનમાં જાય છે. જો આમ આમને આમ ચાલ્યું રહ્યું તો તારું તો દેવાળું નીકળી જશે, પણ આ વૈશાખ ઉતરવા આવ્યો છે પણ હજુય સાંઢિયું સુકાય નહીં. આવી વાત સાંભળીને પટેલ તો ખેતર તરફ ચાલ્યો અને મનમાં થયું કે જો વેલો ખરેખર સૂતો હોય તો તે પાટું મારીને જગાડે. આમ વિચારતા પટેલ ખેતરે પહોંચ્યા ત્યારે વેલો તો તે પણ એનું કામ આપમેળે ચાલુ છે. કેદામાં કોદાળી એકલી એકલી ખોદી રહી છે. કોદાળી અને જાતે જાતે ઉછળી છે, સાસીઓ કાપી રહી છે અને આ દ્રશ્ય જોઈને જસવંત પટેલનો આશ્ચર્ય થઈ ગયા, અરે આ વેલો નહીં પણ કોઈ મહાપુરુષ છે, એના ઉપર મેં શંકા કરી મહાપાપ બંધ્યું. હવે પટેલને સતાવવાનો પાર ન રહ્યો. આંખમાંથી આંસુ હાલ્યા જાય છે. અરે મહાપુરુષને હું ઓળખી ન શક્યો અને મારા ઘરને અભય ભરી દીધું અને મેં આના ઉપર કોઈની વાત માનીને અવિશ્વાસ કર્યો. આ રીતે બીકરાનો અવાજ સાંભળીને વેલો જાગી ગયો અને દૂરથી આતાને રડતા જોઈ પાસે આવ્યો અને જસવંત પટેલને વેલાના પગમાં પડી ગયા પડવા લાગ્યા અને બોલ્યા કે હે મહાત્મય, મને માફ કરો, આજ સુધી મેં તમને ઓળખ્યા નહીં, આપણી પાસે મજૂરી કામ કરાવી અવિશ્વાસ કર્યો. એટલે વેલો બોલ્યો કે આતા મજૂરી મને મીઠી લાગતી હતી, જો મને દીકરો થઈને રહેવા દીધો હોત તો તેનો હજી રોકાત અને તમારી સેવા કરત, પણ હું તો પૂર્વ જન્મ ઋણ ચૂકવવા આવ્યો હતો. હવે મને રજા આપો. મારી મા અને મારા ભાઈનો ભાઈઓ મારા રામ રામ કહેજો અને તમને પણ મારા વંદન. ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અને હું હવે જાઉં છું. પૂર્વ ઋણ પૂરું થઈ ગયું છે અને તમારે કંઈ માંગવું હોય તો માંગી લો. આ જસવંત પટેલની આંખમાંથી આંસુનો પ્રવાહ રોકાતો ન હતો. તે વેલાને નમન કરીને એટલું કહે છે કે હવે દીકરા તરીકે નહીં પણ મહાત્મા તરીકે મારે ઘરે પધારો અને મને સેવા સત્કારનો લાભ આપો. પછી તો વેલો અને જસવંત પટેલ ઘરે આવે છે અને વેલો કહે છે કે મા, આપણી લેણદેણ હવે પૂરી થઈ, હવે મારે અહીંયાથી જવું પડશે. અને આ વાત સાંભળીને પટલાણીઓમાંથી આભ ફાટી ઉઠ્યું અને પછી વેલો માને માથે હાથ મૂકીને અને પૂર્વ જન્મનું લેણદેણ એક ફિલ્મની જેમ દેખાડીને કે જેથી મને વેલો વેલા પ્રત્યેનો ભાવનો મોહ છૂટે છે અને આ દિવસથી એક સંત તરીકે વેલાનો જોવે છે અને દિવસથી સંત વેલનાથ માટે મા ખીર અને પૂરી જમણ બનાવ્યું. બધાએ સાથે બેસીને જમ્યા અને જતા જતા વચન આપ્યું કે સેજણિયા કુળનો તમારા વંશજોનો કોઈ પણ માણસ ગિરનારને ગિરનારે આવશે અને મારા વીરડે આવીને ભજન કરશે તો તે વીરડામાં હું પાણી રૂપે પ્રગટ થઈને દર્શન આપીશ. અને પછી તો વેલનાથ મા અને આતાને વંદન કરી વેલા પોતાના ગામ પારિયાદા પાછા આવે છે અને માતા પિતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લે છે. માતા પિતા સર્વે સદગુણો વેલાના જીવનમાં ઉતરી ગયા છે. વેલો રોજ સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને પ્રભુ સ્મરણ કરવા ધ્યાન બેસે છે. પછી તો શ્રાવણ સીમામાં જાય છે ત્યાં એક દિવસ એની નજર કે ઘોર વડલાની નીચે બેઠેલા કેટલાક સાધુઓ ઉપર પડી. વેલો સાધુની પાસે આવ્યો અને સીતારામ બોલીને નમન કરે છે એટલે કે સાધુઓ હાથ ઉપર કરીને સીતારામ કહે છે. પછી વેલો ગાયો ધોઈ અને સાધુઓને દૂધ પાય અને વેલો સાધુઓને ભજન સંભળાવે છે. વેલાનો સાધુ પ્રત્યે ભાવ જોઈ અને એક સાધુ કહે છે કે હે બેટા, માંગી લે, તારે જે જોઈએ તે માંગી લે. એટલે વેલો બે હાથ જોડીને કહે છે કે મહાત્મા, મને હજુ ગુરુ મળ્યા નથી, માટે તમે મને કંઠી બાંધો, તમારો શિષ્ય બનાવો, જેથી મારો જન્મ સફળ થઈ જાય. એટલે કે વેલાની વાત સાંભળી અને સાધુ કહે છે કે કે વેલા ભગત, અમે એક ગુરુના શિષ્ય છીએ અને અમારો ગુરુ વાઘનાથ બાપુ છે અને તે ગિરનારના પર્વત ઉપર આવેલા અંબાજી મંદિરના સામે ભૈરવ જંપની આગળ એક ગુફા રહે છે. અમારા ગુરુની જ્ઞાન નથી, અમે કોઈ અમે કોઈ તને શિષ્ય બનાવી શકીએ. અમારું ગુરુની ગુફા આખા વર્ષમાં એક જ વખત ગુરુ પૂર્ણિમાના દિવસે ખુલે છે, માટે તું ગુરુ પૂર્ણિમાના દિવસે ગુફાએ આવજે.
ગુફાએ આવજે અને વાઘનાથ બાપુને વિનંતી કરજે, એ જરૂર તારું ગુરુ બનશે. અને સમયને જતા ક્યાં વાર લાગે છે, ગુરુ પૂર્ણિમાનો દિવસ આવી ગયો. વેલો માતા પિતાના આશીર્વાદ લઈ લઈ ગવા ગિરનારની ગોદમાં આવી ચડે છે અને ભવનાથ મહાદેવના દર્શન કરી અંબાજીની ટૂંક પાસે આવેલા ભૈરવ જંપની જગ્યાએ આવી એક વિશાળ ગુફા દેખાય છે અને ગુફામાં દાખલ થતા જોવે છે કે તો એક વિશાળ જટાવાળા તેજસ્વી જોગી શિલા ઉપર આવા આસન વાળી બેઠા હતા, સામે ધૂણો છે. આ જોગી નાથ પંથની સાધુ વાઘનાથજી પોતે હતા અને વેલાને જોઈને તેઓ દિવ્ય દ્રષ્ટિ વેલાના જન્મ અને શિવનો અંશ છે એ જાણી ગયા અને બોલ્યા, બેટા વેલનાથ, તું મને ગુરુ બનાવવા માંગે છે પણ મારી એક શરત છે. આ ગરવા ગિરનારના નવ લાખ ચોરાણું સિદ્ધો અને ભગવાન દત્તાત્રેયનું રહેઠાણ છે, તો બધાયના આશીર્વાદ મેળવવા માટે તારે ગિરનારની બાર પરિક્રમા કરવી પડશે. મારા આશીર્વાદ તારી સાથે છે. પછી તો તું ગુરુ વાઘનાથ આશીર્વાદ મેળવીશ તે દિવસથી બાર પરિક્રમા કરીને શરૂઆત કરજે અને રસ્તામાં ગાઢ જંગલ અને જંગલના પક્ષીઓ પણ જોવા મળશે, પણ સંત ગુરુના નામથી માર્ગ એકદમ સરળ થઈ જશે. આ રીતે બાર પરિક્રમાનું પુણ્ય કરજે. અને વેલનાથ વાઘનાથની પાસે આવીને અને પછી તો બીજા દિવસે બ્રહ્મા મુહૂર્તમાં વાઘનાથજી સર્વે નાથપંથી સાધુઓની હાજરીમાં વેલનાથ પદની દીક્ષા આપે છે અને વેલા વેલો તો હવે વેલો મઢી અને સંત વેલનાથ બને છે. પછી તો વેલનાથ બાપુએ ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને એક દિવસ વાઘનાથ બાપુ વેલનાથને બોલાવીને કહે છે કે બેટા, હું તારી ભક્તિ અને સેવાથી ખૂબ જ પ્રસન્ન છું. મારી તને આજ્ઞા છે કે હવે તું તારા માતા પિતાની સેવા કર અને ઘર સંસારની મર્યાદામાં રહીને અને જગતના લોકોને ઈશ્વરની રાહ બતાવતો. તારો જન્મ કલ્યાણ માટે જ થયો છે. હવે વેલનાથ ગુરુના આશીર્વાદ મેળવીને પોતાના ગામ પાદરિયા પાછા આવે છે અને માંડવડ ગામના લાખાજી ઠાકોરની બંને દીકરીઓ મીણાબાઈ અને જસુબાઈ સાથે વેલનાથના લગ્ન થાય છે. માતા અમરબાને હરખ માતા નથી હરખ માતો નથી. જેવો દીકરો ગુણવાન હતો એવી જ વહુઓ પણ સંસ્કારી હતી. પછી તો મિત્રો, વેલનાથ બાપુ ગિરનારની ગુફામાં તપસ્યા કરવા માટે આવે છે અને એક દિવસ જૂનાગઢની બાજુમાં કોઈ ગામમાં એક વાણિયાની દીકરીનું મૃત્યુ થાય છે અને વેલનાથ બાપુ ત્યાંથી નીકળ્યા એટલે કે વેલનાથ બાપુએ વાણિયાની દીકરીની માથે હાથ મૂક્યો અને દીકરીનો સળસળાટ બેઠો થયો સળસળાટ બેઠો થયો અને આ જોઈને વેલનાથ બાપુને લાગ્યું કે કાલ સવારે લોકો મળદા લઈને મળદા લઈને મારી પાસે આવશે અને મને સજીવન કરવાનું કહેશે. એટલે પછી તો વેલનાથ બાપુએ સમાધિ લેવાનું નક્કી કર્યું અને ગિરનાર તરફ દોટ મૂકી. કહેવાય છે કે જેમ જેમ પગલાં ભરતા, જેમ જેમ દોટ મૂકી, એમને એમ ગિરનાર ધ્રુજવા લાગ્યો અને ગીરનાર પર્વત આખો ફાટ્યો અને કહેવાય છે કે વેલનાથ બાપુએ બંને પત્ની મેણાબાઈ અને જસુબાઈ, આ બંને પત્ની સાથે વેલનાથ બાપુએ સમાધિ લઈ લીધી. આજે પણ ગિરનારની અંદર વેલનાથ બાપુની સમાધિ છે. ત્યારે વેલનાથ બાપુએ શિષ્યથી ઓળખેલી આ વાવ પણ હજુ હાજર છે. કહેવાય છે કે વેલનાથ બાપુ પરિક્રમા કરતી વખતે દાણ કરીને દાણંગ કરીને દાણંગ રોપેલું અને એના આજે જબરજસ્ત મોટો વડ થઈ ગયો છે, એટલા માટે એમને વળજોગી વેલનાથ કહેવાય છે. આજે તો આજે તો એટલા માટે મને વળતો જોગી વેલનાથ કહેવાય છે. ઇતિહાસમાં મિત્રો, આવા જ ઇતિહાસ જોવા મળે છે. અમારી ચેનલને ગુજરાતીમાં સબસ્ક્રાઈબ કરો. મને સાંભળવા માટે ધન્યવાદ.